આજે સવારે સાડા આઠ વાગે અમારી રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી, તાલુકો થાનગઢ, અ, ચોટીલા થાનગઢ હાઈવે ઉપર આવેલ કુલ છ હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ જાગા અલગોતર અને રાહુલ જાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા બે હજાર ઓગણીસથી આ જમીન ઉપર છ હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું. આ પાકા બાંધકામની વિગતે અ, જોઈએ તો સર્વે નંબર ચોસઠ, પાસઠ, પાસઠ બે અને સાસઠ એ સને બે હજાર એકની અંદર અ, સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી. અને આ જમીન ઉપર ગોકુલ ગ્રાન્ટેજ હોટેલ, લક્ઝરી બંગલોઝ, અગિયાર દુકાનો, ઓરડીઓ, પંચરની દુકાનો, પછી હોર્ડિંગ્સના બેનર્સ, વાહન પાર્કિંગના શેડ, લાઇટિંગના થાંભલાઓ, મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ, માલ સામાન માટેના hall, common toilet bathroom, compound wall, fencing જેવું જુદું જુદું અ, જે સ્ટ્રક્ચર એટલે કે પાકા બાંધકામ અ, અંદાજિત અ, દોઢ એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ સાડા પાંચ હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા. એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી, તેમજ અમો અમો દ્વારા પણ The Gujarat Public Premises Eviction of Illegal Occupant Act ઓગણીસો બોતેર મુજબ નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા. નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી, તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું. જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર ચોટીલા, મામલાદાર થાનગઢ, રેન્જ અ, મદદનીશ વન સંરક્ષક શ્રી S E F Surendranagar, range forest officer Thangadh, Wadhwan, Muli, Chotila, Patdi તેમજ બેતાળીસ ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને ત્રીસ રેવન્યુનો સ્ટાફ, આમ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે. અને જેની અંદર બે પોઈન્ટ પંચોતેર કરોડનું બાંધકામ અને દસ કરોડની ખેડાણવાળી જમીન એમ મળીને કુલ બાર કરોડ ને પંચોતેર લાખનું સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે.
એસ કે પટેલ, મદદનીશ વન સંરક્ષક, સુરેન્દ્રનગર.
અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે એને અ,
જામવાડી જંગલ સર્વે નંબર પાંસઠ એક, પાંસઠ બે, ચોસઠ અને છાસઠ, ટોટલ અગિયાર પોઈન્ટ પંચોતેર હેક્ટરનો એરિયા બે હજાર એકની અંદર આપણે સેક્શન વીસમાં જંગલ ખાતા જોડે નોટિફિકેશન થયેલું. એ નોટિફાઈડ એરિયાની અંદર બે હજાર ઓગણીસથી જે તે સમયે એના ગેરકાયદેસર બંધારણ કરેલા, એના માટે આપણે બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધી બે હજાર પચીસમાં લેટેસ્ટ એમ કરીને ચારથી પાંચ નોટિસો આપેલી છે અને છેલ્લે એમની મેટર પણ, કોર્ટ મેટર પણ પૂરી કરેલી છે. આ બધા આપ્યા પછી આપણે એને ડિમોલિશનની કામગીરી ચાલુ કરી છે. ડિમોલિશનમાં આપણી જોડે અહીંના પ્રાંત ઓફિસર અને પોલીસ સ્ટાફ તમામ સાથે છે.
એટલે સાહેબ, તમને હાઈકોર્ટનો કઈ કાગળ ઓગણત્રીસ તારીખે હાજર થવાનો મળ્યો છે, એમાં શું કહેવા માંગો?
એમાં આપણને કોઈ સ્ટે પ્રોસિજર કરેલું નથી.
એ નથી, પણ એના શું વિગતો છે?
એમાં જે તે ઈસમ છે અહીંયા ભાઈ, જેમના નામે આ હોટલ ચાલતી હતી, વિઠ્ઠલ રાહુલભાઈ અલગોતર, એમને અરજી કરેલી છે કે અમારું આ જે તે છે એમાં આ નોટિસ ન બજવણી કરવી અને ન તોડવી, પણ એમાં કોઈ સ્ટે પ્રોસિજર આપેલી નથી.
આમાં અત્યારે શું બધું બાંધકામ તોડવામાં આવ્યું?
અહીંયા એમની એક હોટલ છે, ગોકુલ ગ્રાન્ટેડ હોટેલ, એક લક્ઝરી બંગલો છે એમનો. એ અગિયાર દુકાનો હતી બહારની બાજુ, પંચરની દુકાનો હતી, વેલ્ડિંગનું બેનર હતા અને બગીચામાં રાખવામાં આવેલા એમના સાધનો, વાહન પાર્કિંગનો શેડ હતો, લાઇટિંગ માટે ઊભા કરાયેલા બે ટાવર હતા અને મજૂરોના રહેઠાણ માટેના ઓરડા હતા અને માલ સામાન રાખવા માટેનો એક હોલ હતો. એમ કરીને ટોટલ બાર અલગ અલગ આઈટમો આપણે ડિમોલિશ કરેલી.
આ કેટલા હેક્ટરમાં?
છ હેક્ટરની અંદર એમનું દબાણ છે, ટોટલ અગિયાર હેક્ટરમાં.